મનડો મોયો રોમા પીર રણુજે મનડો મોયો, એ રણુજે મનડો મોયો રોમા પીર રણુજે મન.
લા શુરભા, આ શુરભા, એટલે ચમ વાપરતા નહીં?
હા,
એટલે શું છે કનુભા?
શું કરો છો?
ઓહો, આવરા રોમ રોમ.
રામ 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 રામ.
કેમ ભૂલા પડ્યા?
કેમ છો?
શાંતિ.
એટલે આ ભૂલા પડે એવું શું છે ને તાણ?
ચમ
એટલે આ ખાતર નુ સોટિંગ નહીં?
ઈ તો સેન કનુભા.
એટલે આ તમારી ફાઇલ કોઈ ઠેલી પડી હોય કીધું આલો.
લે કનુભા, ઠીલ્યો તો નહીં.
હા, કેમ એ કે નહીં?
ના, એકેય નહીં.
એટલે એ શિરપા કેમ જૂઠું બોલો છો?
ચમ?
આ ફોન ઠેલી બે તો પડી હતી.
અલ્યા કનુભા, તમે સમજ્યા નહીં. આ ઠેલ્યો સી પણ એ આલવાની નહીં.
હા, એટલે હા પડી હતી તો કેમ નહીં હાલવાની? આલો કામ શું તમે આમ બોલો?
એટલે એટલે મેં તમને એમ ના કીધું કે નહીં સી, તો એમ ના કીધું નહીં.
હોય
એટલે મારે નહીં આલવાની હોય તાણે એમ કીધું, કેમ કે મારે કોમમાં લેવાની હતી.
શું કોમ લેવી છે?
મારે હમણાં તરત જ રાયડામાં હોદનું પાણી વાળવાનું છે, એટલે હું હમણાં તરત આ નાખવા દઉં છું ખાતર.
એટલે પણ હું પૈસા આલું તો મને રોકડા પૈસા આલું.
ના કનુભા, પૈસા લઈ રહ્યું ને હાલ તો પછી હલવાઈ દઉં.
હા,
સતા પૈસા હાલ ઠેલ્યો નહીં મળતી.
એટલે પણ ભાવ બજારમાં કેટલા? બસો સિત્તેર ભાવ છે એનો, હું ચારસો આલું.
હા ના કનુભા, તમે પાંચસો આલો ને તો આ ઠેલી હું હાલ નહીં આલું તમને.
એટલે આ લોકો શિરભાઈ મારે કો વારો આવ્યો છે, પેલા કસ્તુરા બોરનું પાણી આવે છે, એટલે હીરો મારે હમણાં એને વારો આવ્યો છે, એને ભાગનું મારે પાણી આવે છે, હમણાં વારો પૂરો થઈ જાય મારે રાયડું હુકાઈ જાય.
હા બરાબર. લા પણ કનુભા, તમે યાર શરમમાં નાખો છો હવે.
અરે એમાં શું શરમમાં? આલો પૈસા તમને આલું રામ.
પૈસા તો કનુભા નહીં જોતા, પણ એ એક થેલી મારે નાખવાની છે અને હવે તમે એટલેથી આયા છો કે એટલે એક તમને આલું તાણ.
હા હા, હવે તો એક તો આલો તા.
પણ જો ઉશીની આલું પછી પાછી આલવી પડે.
હા, પૈસાથી નહીં આલો, પણ પાછી તો સોટિંગ કેટલું છે ચોથ લાવું હું,
ના, પૈસાથી નહીં આલું. ખાતરનું સોટિંગ છે એટલે તાન તમને ના પાડ્યો તો આવતે પહેલી.
પણ ચોકથી મળશે તો આલ્યો, એમાં શું નકમાં પૈસા આલ્યો.
એ તો તમારે જોવાનું કનુભા. હેડો પછી ના મળે તાણ પૈસા આલજો, પણ જો બને એટલી ઘણા ખાતર મળે નહીં તો મને થેલી લઈ આલજો ગમે તે.
સારું, દસ દાડાથી હું તો લેન્ડમાં ઉભો રહું છું, પણ હજેડ જો અને ખાતર પૂરું,
હા એ તો કનુભા હાલ તો હવે બધું એવું હેડે છે,
મારો નંબર આપવા થાય અને ખાતર પૂરું થઈ જાય એટલી ઘડીઓ પડી આવે
તમારા નસીબની કોમ કરતો.
એવું હોય હવે.
જડો મોય આબાડ્યો બાયક ને ઉપાડીને તો ચિયો મેલાવે.
એટલે મોયા આવી ખરો એમાં
હડો હું ઝોપો ખોલું, તમે આબાડ્યો.
બાબો ખોલજો, કામ થઈ ગયું છે ને મારે.
કોમ તો પછી હવે થઈ જ જાય કે આવો છો ને તાણી હવે શરમમાં નાખવા.
સુરભા તમારું સારું ખાધું.
ઓમ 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 ભમાવો ઓમ.
ઓ એમ એમ ભમાવું છે આ ઓમ.
એટલે ડાયરેક્ટ નાખે એવું ડાયરેક્ટ જતું રહે ક્ષેત્રમ.
એટલે ડાયરેક્ટ સુરભા તમે શું જાતું છે? એટલે મેલવરાવ હેડો.
ચાલુ ચાલુ રાખો.
ઓ સારું સારું રાખો. ડીઝલ ડીઝલ બળી જાય મારે.
એટલે કનુભા ડીઝલ ના આવે.
ઈ તને પેટ્રોલ.
હા એમ
ડીઝલ ના કહેવાય.
ડીઝલ તો કનુભા પેલામાં આવે ટ્રેક્ટરમાં.
આ બાઈક એ બંધ થઈ ગયું, સાલું સાલું મેલ્યું જ કરી.
ઉભા રહો, હું કરી આલું.
બરોબર ગેરમાં છે.
સાલું સાલું મેલીને આયા છો ને ગેરમાં ચોય હોય
એટલે ઓવે ઓવે.
ના થઈ ગયું.
અલે આ તો પેલી સિસ્ટમ છે ને, ઘોડો ઊભો જ ના સાલું થાય, બંધ થઈ જાય.
લે આ કનુભા પડી જાય.
એટલે હમે કરો હમે કરો.
અલ્યા હા હા બસ બસ હવે દવાઈ ગયો.
એટલે આ તમે હમી શું નહીં હારું હો.
લ્યા તારી ગત્તું નથી આલવી, પણ હવે થોડા શરમમાં નાખીને લઈ ગયા છે. થોડો કોઈ વાંધો નહીં, તો લઈ જાય તો પાછી આવી.
મારું જો હવારમાં હું તો હેરાન હેરાન થઈ ગયો તો એ પાછું ખાતર તો મારું ના મળ્યું, કંટાળી ગયો હું તો. આમ મારા વચ્ચે આટલું બધું સોટિંગ શું કામ કરતા હશી? બધો ખાતરની આમ સળિયો ફળે છે, શું કરવાનું? કઈ દાળ જો છું ભાડું ભાજી પાછા આવું. કાલે બહી ભાજ્યા, આજે બહી ભાજ્યા, ચાય પાછા હોટલમાં જઈ પીવો છે તો એ મારું શું ખાતર ના મળ્યું. અને આટલું બધું મારા સીડિયા શું સોટિંગ કરતા હશી? હવે ચાર પોટ ઠેલ્યું લેવી, હવે મારે તો હેરાન હેરાન થઈ ગયું, શું કરવાનું કહો?
ના હોય તો હવે રાયડામાં બધા કાગ ખોલું પરા અને પછી જઈ અને ખાતર ઊંખું ભરવું, એટલે પછી આશી રાત પોણી હેડે. આખો પાવર આપવો છે આજ તો.
સુરભાઉ,
આવો ગુલાબજી,
જો હેડે તમે તો આ ખૂણામ ને ખૂણામ ફર્યા હોય, તમારે કોઈ કોમ ધંધો જ નહીં?
બેહો બેહો. એટલે ગુલાબજી કોણ ધંધો છે એટલે તો ભાઈ ઓય રસ આ બેહો હોલી રખો છે.
હા, એ વાત તો આજે પણ એ ધ્યાન કોક સારો હાવ ડૂબલા ડૂબલા છે.
એ એ ચકરી થઈ ગયા તો ખાલી જો જો ભે જો પેલી
હા, શું જો હુકાઈ ગયેલું હાડકું છે.
જે કોમે આયા હોય કોણ કોમીઓ નથી ગાડો હાડો.
સારું, એ બધું જવા જો, પણ એ મારે હવે બે દાડે કે પોણી વાળા છે કે રાયડું મારતે ને એમાં ખાતર નાખું તું, એટલે ખાતર ની જરૂર પડી હતી.
હા ઈ તો ઉવે ઉવે હો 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 એટલે ખાતર લેવા આયા એમ ની?
ઓ હવે ખાતર લેવા આવ્યો.
તો ભલા માણસ તમને શરમ આવે કોઈ?
કેમ
કોઈ એટલે બધે કયો આવવાની જરૂર હતી?
તમારે ઘરે ના આવત બીજે જ જો
એટલે આ ઘરે આપણે ઠેલીઓ પડી જ છે ખર્ચેલી, તમે તારે લઈ જાઓ, કોઈ વાંધો નહીં. જો ઉવે
આ ઢાળિયામાં પડી. અલ્યા શુભા, શું તમે એ મજાક કરો છો?
કેમ બધા
અલ્યા એ તો નવરા એડા હતી.
એડાના ઓઠે પડી હતી, દસ ની થપ્પી મારેલી પડી છે ત્યાં તમારા જેવા બાપડા આવે ને આ લીધો.
શુભા કશું નહીં, આમ તો હું જોઈને આવ્યો, ખાલી બહાર એક પડી છે.
એક પડી છે એમ ને?
ઓવે.
એટલે પણ તો ચકરી આ હું કહું છું એટલે તને ખબર નહીં પડતી હોય ગુલાબ કે આર્યો દોઢે મેડે છે હાલ.
એટલે દોઢે મેડે એ વાત સાચી, પણ એ મારા ત્યાં નહીં નાખતો તમને આલો જ વળી એમાં શું.
એટલે ગુલાબજી મારે છે ને આ એક થેલી જે બહાર પડી ને એ હાલ તરત મૂક્યો હેડ્યો તો કાગ ગભાળવા હેડ્યો તો કાગ ખોલી અને તરત પાછો ઘેર આવી અને ખાતર નાખવાનું ચાલુ કરવું છે એમ રાયડા.
હા, શું તમારે પેલું રાયડું રહ્યું એમ જ લા ખાતર નાખવાની જરૂર જ નહીં, રવા જો મના લ્યો ના કરતા.
ઓવે ના ના ગુલાબજી ગતું નાખ્યું નહીં.
હા, એ રાયડું પણ સારું છે એમ તો
હા આવડું આવડું હતું ને તાર નાખ્યું તું, હવે ફેર એક વખત નાખવું છે.
તો ફેર ના નાખાય.
ના ના અમારે નાખવું છે અને સોના મોના ઘેર જતા રહો. ત્યાં આવા શોર્ટિંગમાં ગુલાબજી કોઈ ખાતર હાલે નહીં, બરાબર? જોડો જતા રહો આયા એમ
એટલે હાલો ને હવે શિરપાશી તમે
તમે હેડજો પરા ગુલાબજી, ખોટા શરમમાં મત નાખો. અને તમે શરમમાં નાખશો ને તો હું શરમમાં પડી પડશું ને તોય તમને ઠેલી નહીં આવે, સમજ્યા?
આ રોડો આવશે કોક દાડો.
સારું, અને ખોટું ના લગાડતા.
હા
ઘરે આવીને રોટલા ખાવા તો એક ટક ખાઈ જાજો, પણ યા ખાતર નહીં આલું જો.
સારું, ખાતર ના આલું કોઈ નઈ, હોદ ના આવું રોટલા ખાવા હો.
એટલે એ એટલે એ આ તો મારો શું ખાલી પેલા બધા નહીં કહેતા કે કે ઘરે આવીને રોટલા ખાઈ જાજો પણ આ વસ્તુ નહીં આલું, એ ટાઈપ મેં તો ખાલી ડાયલોગ માર્યો કે મારો શું આ તો હાથ ઉપલો ગળે બાસી છો કે આવ્યો હું તો હોદનો.
ઓહો આવું.
જા આવજે મને દવા.
હવે ખાતર પૂંજી રહ્યો છું. અરે પોણી પર ચાલુ કરાવું, કસ્તુરાને ફોન કરું. સારું કર્યું ઠેલી મળી ગઈ.
અલા કનુભા, શું લે એકલા એકલા વાત કરો છો?
ભલા કાકા, અલા ખાતર પૂંખતો હતો, હવે પૂંછી રહ્યો છે. હવે કીધું ઘેર જો કે.
ઓ તારી ખાતર ચો મળતું નહીં તમે ચો હા?
હા, અલા અમે તો દુનિયાના પડમાં થાય ભલા કાકા લાવા.
અલ્યા શું આવા કનુભા, આ સાતના ટોટા આવો છો, આવડા મોટા થઈ ગયા.
તો આ હાલ પૂંછી રહ્યા, હાલ પૂંખતા તો કોઈ નહીં.
ચાર દાડા ડીએ જોઉં છું, હાથ ભવનમાં ખાતર નથી, ભાડા ભાજી પાછો આવું તમે શું લાયા?
અલા તમને ખાતર કોઈ ના હાલે.
ના કનુભા, તમે દરાસર જૂઠ બોલો છો, ખાતર હાથ ભવનમાં મળતું નહીં, તમે લાયા ક્યાંથી
એટલે હું તો આમ ગમે તો લાવું ભલા કાકા.
ખાતર? તમારા છોકરા શોખન કે હું ખાતર બજારથી લાયા છું.
એટલે ભલા કાકા તમે છોકરાને શોખન આલો છો તો હવે મારે કેવું પડે આ શું.
હા કહો તો
હું શુરભા પાલથી ઠેલી લાવ્યો.
તો હમણાં હોબા પડીએ તો આટલી કઈ કેમ તો છૂટું બોલતા કે હું લાયો હજાર લાયો.
એટલે એ તો મજાક કરતો.
એટલે શું મજા કરો વાત કરો તો ભલા મણો, કેમ કે અમને ખબર તમે કાયમ હજાર થશો એટલે ખાતર જો મળતું જ નથી.
હાલ તો કેટલી શોર્ટિંગ છે, એટલે આ તો શુરભા પાલથી મેં કગરીને લાવી છે.
હા હા
ચારસો રૂપિયા કીધા ઠેલી ના, તોય નતો હાલતો કે ના કે મને હાલું કે ઉછીની જોતી હોય તો લઈ જાઓ.
હા,
એ પાછી ગમે થી લાવીને હાલ દોરીને. હાલ કેટલું શોર્ટિંગ ચાલે છે.
એટલે તમે ઉછીની લાયા છો?
હું મેં તો ઉછીને લાવી કીધું હું મળશે ને તો તમને પાછી આલી.
આમ તો ભણા ચીરી ચીરી પડી.
એને બે ઠેલીઓ પડી હતી, એમાંથી એક ઠેલી મન આલી હતી છે, પણ એક ઠેલી પડી છે એને તરત ઢાયો ખોરેલો પડ્યો છે, એમાં પેલા રૈડા પૂંખવાની.
હા હા, ઈ તો હું જઈને લાવડી મન છુપા આજે મારે જરૂર છે પેલા પાલિયામાં ખાતર, મારે પેલું ખાતર જોવે છે કે અને રેડું બગડી ના જાય છે, એટલે
અલા પણ શુરભાને પૂંખવાની તમને આલ છે?
એ તો મન તો આ છે મારા છુપા મેળે મેળ ખબર છે.
અલા નહીં આલે.
ચમ લે કનુભા, તમે એમ કહો છો ઠેલી શુરભાને તમે આટલા બધા આમાં આડી વાડી કરો છો.
પણ આલત લાવો રી, મુચો ના પાડું.
મન ગમે એમ કરીને શુરભા હાલજે, કેમ કે અમે ના લીધે તો અમને નહીં આવે. અમે શું શુરભાને કોઈ દુશ્મન બીજા છો તાણે?
અમારે તો પાછી હાલવાની છે.
એ તો અમે પાછી હાલજે, તમે ઉછીના અમે ઉછીના આવીએ પછી હજી હજી આવી પાછી તાણે વાત કરો તો સારું.
હાર જો હાલે હાલે લાવો, અમે ચો ના પાડો.
તમારું તમે તમારું કામ કરો. અલ્યા શુરભા તો ગેસિક નથી ઝોપો તો આમ તો પાવલ બાવલ કોઈ મારેલું નથી, ખુલ્લું જ છે. શુરભા અલ્યા દેખાવા જોઈ ગયા. એ શુરભા, શુરભા તો આપણે ક્યાં ઠેલી તો પડી છે કે? અલ્યા પણ હવે ઉપડાવાળો માણસ કોઈ હવે કાનુભા આવી છે તો આપણે ઉછીને લઈ જાવ છે કે કાનુભા ઉછીને લઈ જાય, હું ઉછીને લઈ જઉં. આપણે જો કોઈ એમને લઈ જાવ છે કોઈ નહીં. આપણે આજુ કે શુરભાને ઘરકા પડું. એ ઠેલી લઈ જઉં છું, શુરભાને કહેજો આવી તો કે ભલા ઠેલી લઈ ગયા તા તો ઘરને અડધી કોણ બતાવી ગયો તું ના. આ તો એમ ઘરને કીધું હતું કે ચોરી ના કહેવાય, કે આ તો ચોરી જેવું કહેવાય, એટલે આપણે ઘરની પૂછીને લઈ ગયા કે શુરભા પૂછે તો એમ ક્યાં કે ભાઈ ઘરની પૂછ્યું તું. તમારા ઉપર હેડો ના ગાડી થોડા.
અલ્યા ભલાકા,
અરે જણાદી,
અલ્યા કીધું હુના ઘેર હાજરા ચમ કરી જાતો?
અલ્યા જણાદી, ઉના ઘેર કોઈ હાજરા કરતા નથી.
હા હા,
શુરભા ઘેર નથી કે ઠેલી લઈ જ આવી છે, પણ ઉપરથી નહીં એકલાથી હોવે.
એવું છે એમ? તો ચુરભા તાણે કયો જ્યાંથી?
શુરભા આપણે આ નહીં હરગુડા ખેતરમાં એ હરગુડા પે સડે ફળિયું ફાડી રાખ ઓવે.
ઓય, ફળીઓ પાડી રહ્યા છે એમ?
એટલે ઠેલી મને ઉછીને કીધું છે કે એટલે કીધું હું લઈ જ આવી.
હા,
એટલે
અને તો શુરભા શેતી નહીં કરતા?
શુરભા આપણે હમણાં જરૂર નથી કે કે ભલા તમે લઈ જાઓ મારા ઘેર પડી છે.
હા હા,
કીધું આ તો મારે પેલું હુકાય ને કે પેલું ફાલ લેવાળું, એટલે મારું રેડું બગડી જાય, ખાતર હમણાં મળતું નહીં. એટલે કીધું તમે અઠવાડિયા સુધી તમને ઠેલી લઈ આવી.
વાપર્યું ભલા કા, આ મારું ઓછું સારું કહેવાય હો.
હા
આટલું બધું સોટિંગ છે અને શુરભાને ખાતરની જરૂર નહીં, તમને આલી છે.
હા, એ તો શુરભા આમ તો ભલા માણસ છે, આલ્યા વગર ના તો ક્યાં ખેડૂત થઈ અને ખેડૂત ખેડૂતમાં વિચારે તાણે કોક દા ભાવ અમારે પડ્યું હોય શુરભાને રેડું પીવા હોય તો પછી અમારે હાલી ના હાલી તાણી એમ ગણાતી બે ઉપડા ઓર્ડર ઉપડાવ કરાવો.
હા, ના એ વાત સાચી. આલવી આલવી લ્યોડો ઉપડાવું તમને બસ. આ તો હું તો વાપર્યો ગોમમાં જાતો હતો કે એટલે કીધું ભલા શું કરીએ, ભલા કા ઢળાઈ દે હોય ઓય ઓય, હાથ રાખો એટલે આટલે આટલે સારું લ્યોડો આમ કા.
આ હા કે લાવ એ તો મને હાથ રાખું. લેડો કાઢો તને કાઢો તને હવે ખોલો. શુરભા તો પણ હબળ્યો ક્યાં દે માં મોણા કહેવા શુરભા
હા હા, ના હાસુ
તમે એમ કહી રહ્યા છો એમ એ હારું હો ને.
હું ભલા કે ગોમમાં જઉં છું. ઓય
હવે જઈ અને તાત્કાલિક ખાતર પૂંખું પડું. લ્યા તારી હેન્ડલ વાંચી ગયો તો ના મારું છું, ડાયરેક્ટ કેમ ઉઘાડું પડ્યું છે? એકદમ ડોલ તૈયાર કરવા દે. લ્યા તારી ચોરી કરવી પડશે.
હા લ્યો, ઉઘરા જેવી પૂરી થઈ ગઈ. ઓ તારી થેલી કઈ ગઈ લે મારી ઓળખી ખાતરની મારી. ઓહો હો હો, તો આ થેલી ગુલાબે ગાયબ કરી છે એમ ને? મારા ઓળશાન ના પાડ્યો તો કે હું હાલ તરત હવે કાગ ચાલુ કરવા જઉં છું અને તાત્કાલિક આ થેલી નાખવાની છે ખાતરની. તો મારો ઓળશો આ લઈ ગયો એમ ને છેવટે. પણ તું વર રાખ, આજ તારો ધૂળ કાઢી નાખું. હું ના પાડ્યો તો મારો ઓળશો હું ના ઘરે ચોરી કરીને લઈ જાય. મારા ઓળશા ગુલાબને એટલે મેં મુઢે ના પાડી હતી, એને કીધું તું કે મારે તરત હું કાગ હોળા કરવા જઉં છું અને ઠેલી મારે આ ખાતર પૂંખવાનું છે, તોય મારો ઓળશે છેવટે ખાતર ઉઠાઈ ગયો. અને જો આ ખાતર એને પૂંછું પડ્યું છે ને તો એની ધૂળ કાઢી નાખ્યું હું. ઓ તારી, તો તો મારે ઓળશે આઈને તો ખાતર પૂંછી નાખ્યું એમ ને. પણ ગુલાબ ગુલાબ ત્યાં ઘણી મોટી ભૂલ કરી નાખી છે. હવે ગુલાબ તને બસાવવા વાળું કોઈ નહીં મળે. એટલે ગુલાબ, એ ગુલાબ, એ ગુલાબ,
હા,
લે ઓમાય ઓમાય,
શું છે લ્યા તમારે અત્યાર?
ઓમ તો આય, તારી ખબર છે.
હા આયો.
ઓમાય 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 ગુલાબ ઓમાય.
શું છે લ્યા તમે તો
એટલે આ ગુલાબ તું માર ઘેર આવ્યો તાણ મેં બુઢે તને ના નથી પાડી લે ખાતરની,
હવે ના તો પાડી દી ને.
તો ચમ આ ખાતર લઈને આવતો રહ્યો તું હોય?
એટલે હું ચો તમારે ખાતર લાવ્યો છું?
તો આ કોણ લઈને આવ્યું તાણી?
આ તો હું ઠેલી આપડે ડોબું નહીં હતું, અહીંયા ડોબું કોતરાઈ જાય એટલે આડી કરવા લઈને આવ્યો છું.
હા, એટલે આ શું ગુલાબજી નરાધાર જૂઠું બોલે છે? ભલા મોણો, હું તને કઈ ગયો તો કે એટલે હું કાગ હોળા કરવા જઉં છું અને મારે પાણી વળે છે, ખાતર પૂંખવાનું છે.
હા
તો હાલ તરત હું ખાતર પૂંખવા આવ્યો તો ઘરે લેવા, બરાબર?
હા,
તો ખાતરની ઠેલી તો છે જ નહીં.
તો હું શું કરું? હું તો આ મારા ઘરેથી લાવી છે.
એટલે શું ગુલાબ હવે તું પૂંછું પરું છે એમ કે આ ઓમો આખી ઠેલી
ચોય દેખાય છે? તું દૂધે ચોય દેખાય છે? પાલાવાનું ગરગડી પાડ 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 કરે છે તાની વાતનું.
એ તો ગુલાબ દેખાય તો ના આવે, તે મોય વસમાં બધે પૂંછું પરું છે ને બાકી રાખ્યું ચો દેખાય?
તો ચારે ચારે જોઈ ખબર પડે, ચોય પૂંછ્યું નહીં. આ તો મારા ઘરેથી મીઠેલી લાવી છે.
ભલા મોણો, એટલે તું તો માર ફાઈન લેવા આવ્યો તો ઠેલી, તારા ઘેર ચો હોય ઠેલી?
હા, એ તો માર સોરવી નથી એટલે જ મેં મોઢે માજી હતી તમારા પાસે.
વાત કરે. હવે અત્યારે આટલું શોટિંગ હેડે છે તો મારી ઠેલી હવે તને તું લઈ ગયો, કેમ કે તું માગવા આવ્યો તો.
હું ચો લઈ ગયું? કોઈ સોર બીજો છું હું લઈ જઉં છું?
એ શું છે લે શુરભા?
એટલે આ જણાદી આર્યા માર ઘરે ઠેલી માગવા આવ્યા, બરાબર, ખાતરની.
હા હા,
અને અત્યારે ખાતરની શોટિંગ કેટલી ચાલે છે?
સોટિંગ તો છે જ કે તાણી શુરભા.
સતી ઠેલીએ કોઈ હાલે અત્યારે?
ના કોઈ ના હાલે વળી.
તો ઓયન મેં હવારમાં ના પાડ્યો તો ઠેલીનો, બરાબર, કે મારે હમણાં તરત નાખવાની છે, અત્યારે મારે નાખવી જ છે.
હા હા હા
અને ઓયન મેં ના પાડી ઘેર હેડાડ્યા, ઘેર હેડાડ્યા ને જેવો હું હવે કાગ અભાળવા ગયો ને એવા ધારે આયા અને ઠેલી ઉઠાઈ ગયા મારી, બરાબર.
હા ગુલાબજી તમે થેલી લઈ ગયા?
અલ્યા હું વઈને કેટલું દાનું કીધું, શું સાબુ છે તમારા પાસે બતાવો કે હું ઠેલી લઈ ગયો.
સબૂત તો ગુલાબજી કશું નહીં, તમે મારા ફાઈને હવારમાં ઠેલી માગવા આયા હતા, મેં ના પાડ્યો તો ને થોડું આકોટા તને દોઢું બોલ્યો હતો, અને આ ઠેલી તમે ખાલી ઠેલી હોય જોવા મળી છે, એનું સબૂત છે, બીજું તો કોઈ નહીં.
એ એ શુરભા એક વાત કહું, આ થેલી મન લાગે છે ગુલાબજીએ નહીં લીધી.
હા તો હા
વાપરો મારી વાત. હું છે ની ગોમ હોમો જાતો હતો ને તાણી શુરભા ભલો તમારા ઘેર હતા.
હા હા
ભલે આ કે મને કીધું તું કે શુરભાએ મને કીધું હતું કે તમે તાર થેલી લઈ દો, મારે હાલ થેલીની જરૂર નહીં.
હા
એટલે મુઠેઠ એને થેલી ઉપડાઈ જ છે.
માર ઘર મારે બહાર પડી હતી રી
ઓવે ઓવે એરી થેલી જ
હીરી ભલો કાવ લઈ ગયા.
ઓવે. એટલે ભલા આકાર મેં પૂછ્યું તું, કીધું શુરભા ઘેર ને તમે કીધું હુના ઘેર હાજરા કેમ કરો છો?
હા હા
એટલે કે મેં શુરભાને કહીને આવ્યો છું, પણ શુરભા કે કે હરગુડાને ઉપર ચડીને કે ફળીઓ પાડી દેણા છે.
હા હા
મને તો એને એવું કીધું તું.
અને એને એમ કીધું કે શુરભાઈ મને આ ઠેલી લઈ જવાનું કીધું છે.
ઓવે અને તમે નહીં આલી એમ ને?
એટલે આ હું ગતું એને જાણતોય નહીં કે મને ભેગાય નહીં છે રહ્યા.
તો ભલા વખત કેમ આટલું જૂઠું બોલ્યા હશી?
ઈ તો શું જૂઠું બોલ્યા, પણ એ હોને હમણાં હું બે મેલું થાપ.
હા એટલે ગુલાબજી એવું ના કરવાનું હોય.
કેમ ના કરવાનું હોય?
એટલે ગુલાબજી,
વગર વેતના સોર ગણીને બે છે.
એટલે પણ ગુલાબજી ભૂલ થઈ ગઈ, પણ જો તમે મારા ફાઈન માગવા આવ્યા હતા ને અમે આ ખાલી ઠેલીઓ ખાતરની મળી છે મને, એટલે મને તો એવું જ લાગે કે તમે નાસી પડી.
ના એ વાત
પણ તમને ખબર નહીં પડતી કે મારે સોરવી હોત નહીં તો હું તમને કીધા વગર સોર હોત,
પણ આ તો
એ વાત તો સાચી છે.
કહેવા ના આવત.
ગુલાબજી એવું સાબુત મળ્યું એટલે લાગે તો ખરી જ કે
તમે તમારા હગ્ગા હશે ભલા કાન ઠેલી ઉપડાવી છે ને ખાતરની,
અલ્યા હોય શુરભા કોઈ તમારા આગળ તો હું જૂઠું નહીં બોલતો હોય કે.
તો તમે અત્યારે ભલા કાનને હેડો અને જો જણા દે ભલક આવો હારી ઠેલી લઈ ગયા છે અને ભલક આયા જો ભૂલે ચૂકે ખાતર પૂંછું પડ્યું છે ને તો એને છોડવા વાળું કોઈ નહીં મળે હો.
હા હા લઈ ગયા હશી નહીં શુરભા, લઈ ગયા છી તો તાણી.
લઈ તો સો ગયા, પણ જો હજી સુધી એને કિસ્મત હારા હશે ને તો નહીં પૂંછી હોય, અને જો કિસ્મત એને ખરાબ હશે ને તો જણા દે એને ઠેલી પૂંછી નાખી અને પછી એને કિસ્મત જો સમજી લેજો.
હા લ્યોડો લ્યોડો આપણે ભલા કરીએ છે.
છોડો તમે.
જો હવે હું નહીં આવતો.
સારું. હા તો તાણે હવે થોડું પડી દે, આટલું પૂછે ગાડી કાં છૂટો હવે. ખાતરે મારું થઈ ગયો, આના કઈ ઠેરી તો પગાડી થોડુંક છે, આટલું પાછું પાછું પગાઈ ગયું. હા લ્યો કમ્પ્લેન નીકળ્યો, અડધી પહોંચી રહ્યો છે.
હે શુરભા, બધું પટી ગયું છે હવે તો.
હા ઓવે ઓવે ખચેરી નાખ્યું.
તો તાણી હવે બધું હવે પટી ગયું.
આવો આવો
પણ હવે મો યા હવે મો ઈયન ખચેરું તમે જુઓ ખાલી હવે.
હા એવું છે
ઓવે
આવો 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 શુભા આવો.
તો ખચેરો તાણી
જણા દે.
એટલે એ તો આયા,
ખાવ ભલા કા.
હવે
પણ આ ખાતર ચો જ લાયા આટલા શોટિંગમાં ભલા કા?
ખાતર અડી ચોથી અડી લાયા?
કેમ ચોથી લાયા એટલે
તમારે જ લાવ્યો, ઠેલી લાયા છું.
અમારે ત્યાંથી લાયા એમ ને?
હોવે હા,
એટલે તને પૂછ્યું તું
એટલે કીધું તમે કનુભા નથી ઉછીને આલી, એટલે હું ઘેર ટકા ઘણાય પડ્યા શુભા, પણ તમે ઘેર નતા, એટલે કીધું ભેગા થાય તો હું એને ક્યાંય પડ્યું કે શુભા હું ઉછીને થઈ ગયો છું.
એટલે તમને હારી વાત કનુભાઈએ કરી હતી એમ ને કે સુરભાને ઠેલી એક પડી છે.
હવે અમાર હવે કહેતા હતા કે મને કે પૈસા તો કે શુભા નતા આવતા, પણ કે પૈસા તો નહીં આલું, પાંચસો આજે તો નહીં આલું, પણ ઉછીને લઈ જાઓ કે તમારે ઉછીની કે આલી. એટલે તો કીધું મારે ઉછીને લઈ જાવી છે. હજી તમે હતા નહીં કે ટકા ઘણા પડ્યા, પણ તમે ઘેર નતા કે પણ હું આજે આ જણાથી આવ્યો હતો, જણાથી મને ઉપડાય.
ઓય મી તો ઉપડાઈ જ દી.
એ તો મને જણાવી કીધું જ છે, પણ એક વાત કહું કે કનુભાઈએ તમને એમ કીધું કે સુરભાઈએ મને એક ઠેલી ઉછીની આલી છે અને એક પડી છે, એરી સુરભાને બપોરની હમણાં મોડે પૂંખવાની છે, એરી વાત તમને નથી કરી?
હા હા કો હા હવે એ તો એને કીધી હતી વાત તો, પણ મેં કીધું મારે હતા જરૂર હતી, મારા બાપ કાલે પાણી આવે છે એટલે.
હા એવું એમ?
હા, આ તમારે તો પેલું રહેલું તો કમ્પ્લેટ છે, તમારે જો ખાતાની જરૂર છે તાણે.
એટલે આ પંચેલ મારે અત્યારે ખાતર નાખવાનું હતું ને રાતના ફુવારા ચાલુ કરવાનો હતો.
એ તો શિપા તમારે હાટે અલિયા છે જો હવે કુંકવાડ્યો તારે હવે.
બિયાચેરી વાણી તાર આટલું
અલ્યા અલ્યા એ અલ્યા પણ તારી શિપા શેની હાટે તારી થાપુ થવાની વાત આવે તમે જો તાણે
એટલે આ તો પણ પંચેલા આટલું ખાતર નું સોટિંગ છે, કોણ તારો બા હાલે તને ખાતર હતા એમને?
જો કાન પર આવી દીધું કોઈ થાપ ન થવાની, અમને ડાયરેક્ટ થાપ થવા આવ્યો તો
અરે સુરભા,
હા
વાત કરો છો
મેં આ વાત તો એને કીધી હતી, કીધું ખાતર નું આટલું શોર્ટિંગ છે તો કીધું શુરભા તમે ચી રીતના આલી?
શું કીધું તું? હા
આ તો કે અમારા ભાઈબંધ કે અમને તો આલી એવું કીધું તું.
તાણે. આ શુભાઈ એમ જ છેલ્લે બીજું હવે અમે લાગે તો પાસે આજે અમે જો ખોટું બોલ્યા છે લે
એટલે પણ ભલા કાકા તમારે કેવું તો પડે કે.
તાણે ડાયરેક્ટ થાપ છોડવા પડશે લે.
એટલે પણ ચકરી તો તારે મને એમ તો જોણ તો કરવી હતી કે સુરભા હું ઠેલી લઈ જઉં કે ના લઈ જઉં?
પણ તમે હવે શુભા ઘેર નતા એટલે મેં કીધું શુભા આવ કે ચાલો કે આવું થાપ ઉપર આવી જાય કીધું તાણે.
એટલે થાપો આવે થાપો મેલી હતી નકર પોઠાવું હું તો.
એટલે હવે ઠેલી આ છેલ્લી વાત કરો ડાયરેક્ટ અહીં થોડા પડું શુભા શું કેવું જણાવી લે.
ઓવે જ કે
એટલે પણ એમ નામ ભલા કાકા તમે લઈ જો ની ઘરેથી તો ચાલે, પણ અત્યારે તો એટલે શોર્ટિંગ છે ખાતરની ફૂલ.
હા હારું, પણ શુભા એટલે અમારી ભૂલ થઈ, તમને પૂછ્યું ના એટલે શું કેવું લે જણાવી માર મને કીધું હું હવે કેવું ખરું તાણે
ઓવે ના એ વાત સાચી.
એટલે પણ તાણ પૂછ્યા વગર તો ભલા કયા ટોકણી જેવું કોઈનું ના લઈ જવાય ઘરેથી.
વાત શુભા એટલી મારી ભૂલ, મેં તમને પૂછ્યું ના, પણ મેં કીધું જણાવી હાથન નહીં કે એટલે કીધું મારે જરૂર હતી, કીધું આ તો કીધું પાણી હેડતો હતું જણાવી
વાત કરો છો
હા હવે શુભા પૂછ્યું તો પડ્યું છે, હવે શું કરવાનું કહો?
બાબાને ઉપડાઈ જ છે. હા તાણે.
તો એટલે પણ મારે જણાથી બાકી રહી જાય ને પેલે લે ખાતર ઊંઘવાનું
અને હું હવે તમે કોઈક ગમે તે કરો, હું તમને મળશે ને તો તમે અઠવાડિયા આવશે તમે ઠેલી પાછી આવી. શું કેવું જણાવી
તો
હા
તાણે.
મળશે તો પછી તો અમે લાવશે જ કે.
હા તો દોડ માટું ભૂંગવા લ્યો ઠેલી તમને ગમે પાછી આવું બસ છે. શું કેવું?
હા હા
જો પૂછ્યું પડી ગયું તાણ તાણે હો
જો હવે તાણી શુરભા હું આવું ભલા કાકા ફાઈન ઘડી વાર રહીને.
હેડો લે, હવે આ પંચેલ ફાઈન નહીં રહ્યું, હડો ઓવે હડો.
એવું છે?
આર જો જણા છે તાર.
સારું
અને રહેવું હોય તો રોજો તમારે.
આવ હું આવું.
સારું, નહીં આવો તો અમારે શું?
અલ્યા ભલા કાકા, એટલે બે થાપો ગાધી તમારે તો કોમ થઈ ગયું હો.
આ જણા છે અલા જણાજી વાત તો સાંભળો, ઉભા હતા ને તો ગયા એની ચાર ગાધી હોત ની તોય વાંધો નહીં, કેમ કે એડિયા ખાતર ને ચમ મળતું જ નહીં હાથ ભવન માં તાણી શું
હા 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 ઓવે. અને ભલા કાકા તમારે એક કહેવાનું તમે ભૂલી ગયા. પેલું કહેવાનું તું કે ખાતરની થેલી જોતી હોય ને, હજી ખાતર જોતું હોય ને તમારે તો સાયણી લઈ અને ખેતરમાં ફરો ચારે ચારે.
ઓવે અચ્છા ના એવું જણાવી ગયો, ભૂલી ગયો. પણ ના શુભા વાળો આયો તો છે એટલે કીધું નહીં કેવું ના કે ફેરડી આ તો વળી બીજી બે આવી લે તાણે.
હા હા ઓવે ભલા કાકા હીરું કીધું તે તો મજા આવત.
અને સાંભળ્યું શોખ માંગતા તો જ્યાં હશે તને આલશે ક્યાં ના આવી છે શું કેવું?
હા ઓવે સારું તાણે હું હવે જુઓ હો.
હાર ને જો હો હું આટલું ફૂંકું પડું એ આવજો.
એ.
આ મારો બનાસકોઠો આ.